થરાદ તાલુકાના પડાદરા ગામમાં બે મહિનાથી પાણીના દાઝીલા પ્રશ્ને ગ્રામજનો ત્રાહિમામ, નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. થરાદ તાલુકાના પડાદર ગામમાં છેલ્લા બે મહિનાથી પીવાના પાણીનો પુરવઠો સંપૂર્ણપણે બંધ થતાં ગ્રામજનો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ગામમાં વસવાટ કરતા પછાત વર્ગના લોકોને પાણી મળતું ન હોવાથી કાળઝાળ ગરમીમાં માનવજાત સાથે પશુ અને પક્ષીઓ પણ તરસ્યા છે. ગ્રામજનોએ જણાવ્યા અનુસાર તેઓએ વારંવાર પાણી પુરવઠા કચેરી, ઓનલાઈન વોટર સપ્લાય કંપની તેમજ ગાંધીનગર અને થરાદની હેલ્પલાઇનમાં પણ રજૂઆત કરી હતી. તેમ છતાં કોઈપણ અધિકારી તરફથી યોગ્ય જવાબ કે પગલાં મળ્યા નથી. જિલ્લા વોટર સપ્લાય વિભાગ દ્વારા જૂની ટાંકી અપ્રભાવી હોવાનું જણાવવામાં આવ્યું હતું અને નવી ટાંકી બનાવવાની ખાતરી આપવામાં આવી હતી, પરંતુ હજુ સુધી ન તો ટાંકી બની અને ન તો પાણી મળ્યું. ઉપરાંત ડીસાની લાઇનમાંથી જે પાણી મળતું હતું તે લાઇન પણ બંધ છે અને તેનું કારણ પણ ખુલાસું કરવામાં આવ્યું નથી. થરાદ નાયબ કલેક્ટરશ્રીને પીડિત ગ્રામજનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને તાત્કાલિક તપાસ કરી પાણી પૂરું પાડવા માટે યોગ્ય પગલાં ભરવાની માંગ ઉઠાવવામાં આવી છે. ગ્રામજનોનું કહેવું છે કે પાણી જેવી મૂળભૂત જરૂરિયાત માટે રજૂઆત છતાં પણ જવાબ ન મળતો દુઃખદ અને અણગમતું છે. સરકાર તરફથી આપવામાં આવતી યોજનાઓ માત્ર રેકોર્ડ પૂરતી મર્યાદિત રહી છે અને છેવાડાની વસ્તી સુધી તેનો લાભ નથી પહોંચતો.
આ ત્રણથી ચાર મહિનાથી પાણી નથી આવતું અને આવી ગરમીમાં પીવા માટે પણ અવાડા હોય કે નિશાળમાં કઈ જગ્યાએ પાણી નથી મળતું. ત્યારબાદ અમે સરકારને જાણ કરવા વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક અમને આ પગલાં ધોરણ ઉપર પાણી પહોંચતું કરે પડાદર ગામને, અને પાણીના પીવા માટે ખૂબ પક્ષી હોય કે ઢોર હોય કે માણસને પીવા માટે નથી, ત્યાં માટે અમે આવેદનપત્ર આપ્યું છે અને તાત્કાલિક આના પગલાં લે એવી અમને સરકાર આગળ નમ્ર વિનંતી છે.
આજ રોજ ગામ પડાદર, તાલુકો થરાદના વતની પંડ્યા શિવંતીભાઈ અંબારામ. અમારે ખૂબ જ પાણીની વિકટ પરિસ્થિતિ પેદા થઈ છે કાળઝાળ ગરમીમાં, ઉનાળામાં. તો તાત્કાલિક પાણી મળે એના માટે અમે હેલ્પલાઇન ગાંધીનગર ખૂબ રજૂઆત કરી, કંઈ પરિણામ નથી મળ્યું. અને પાણી પુરવઠા અધિકારી સાહેબનો સંપર્ક કર્યો, પણ થોડામાં પાણી મળ્યો, પણ પૂરતું પાણી મળતું નથી. એના માટે આજ રોજ પ્રાંત કલેક્ટર સાહેબ થરાદને આવેદનપત્ર આપી અને વાત કરી છે, તો તાત્કાલિક પાણી મળે પડાદર ગામને એવી વ્યવસ્થા કરે એવી અમારી નમ્ર વિનંતી છે સર.
બોલો. અમારે પડાદર ગામે પાણી મળતું નથી. છેલ્લા ચાર મહિનાથી પાણી આવતું નથી. ઢોર, પશુ, પક્ષી, માણસને તકલીફ છે. કોઈ ટેન્કરથી પાણી લાવીને પૂરું પાડે છે. આવી રીતથી કોઈ જળ જીવન ખોરાઈ જાય એવી એ સ્થિતિ છે. તો સરકારને એટલી વિનંતી કે તાત્કાલિક આ પગલાં લઈ અને અમારા પડાદર ગામે પાણી પહોંચતું કરે એટલી વિનંતી. હું પટેલ ખેંગારભાઈ વજેશ.